આ આજે બેદરકારી જે કરી છે એ આ લોકોએ કરી છે ને એ એના આપણે કોઈ પણ રીતે અમે સાથે છીએ તમારી સાથે. અમે છોકરા ખોયા છે, એ એ ખાલી એ લોકોના છોકરા નતા, અમારા બી છોકરા છે. અમે પ્લીઝ સમજો કે આ વસ્તુ અમે તમે તમારી સાથે આપણે સાથે મળીને આ લડાઈ લડીશું.
વડોદરામાં કાળજું કંપાવનારી ઘટના બની છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસમાં હરણી તળાવે આવ્યા હતા, જ્યાં બોટ પલટી જતા એક દુર્ઘટના સર્જાઈ. આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ચૌદ લોકોના મોતની પુષ્ટિ કરી છે. દુર્ઘટના બાદ સવારે હરણી કાંઠો સુમસાન બન્યો છે. આ દુર્ઘટના મામલે વડોદરા પોલીસે પ્રાથમિક તપાસ કર્યા બાદ મેનેજર શાંતિલાલ સોલંકી અને બોટ ચલાવનાર નયન ગોહિલની ધરપકડ કરી છે. મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ હાલ ફરાર છે. આ દુર્ઘટના મામલે કુલ અઢાર લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તો આ સમગ્ર મામલે હવે શાળાના સંચાલક પણ સામે આવ્યા છે અને તેમણે વાલીઓને તેમની સાથે હોવાનો વિશ્વાસ અપાવ્યો છે.
એટલે આ રીતની ઘટના ઘટી છે એટલે બહુ જ દુઃખ છે સ્કૂલને. અમને અમને આવી ઘટના બહુ એટલે બહુ જ દુઃખ છે. એટલે આની આની હું બોલી જ નથી શકતો. ને મારા ફાધર મધર આટલા વર્ષોથી સ્કૂલ ચલાવે છે અને they are they are very very shock. મારા મોમને તો કાલે થોડું એ બી આવી ગયું, બટ હું હું પેરેન્ટ્સ સાથે છું, અમે પેરેન્ટ્સ સાથે છે. પેરેન્ટ્સને બી એક રિક્વેસ્ટ છે કે આમાં તમારી સાથે અમે છેલ્લા સુધી રહીશું. જો તમે કંઈ પણ આગળ કરવા માંગતો અમે છે કે ભાઈ આ આ જે બેદરકારી જે કરી છે એ આ લોકોએ કરી છે ને એ એના આપણે કોઈ પણ રીતે અમે સાથે છીએ તમારી સાથે. અમે છોકરા ખોયા છે, એ એ ખાલી એ લોકોના છોકરા નતા, અમારા બી છોકરા છે. ઓફકોર્સ અમારે ઓલરેડી વાત થઈ ગઈ છે, અમારા લોયર સાથે બી વાત થઈ ગઈ છે અને એ બધું કાર્યવાહી ચાલુ. અત્યારે પોલીસે એ લોકોની કાર્યવાહી કરી રહ્યા છે, ઓલરેડી એ લોકોને પકડી લીધા છે. એટલે અમને એવું કીધું કે અમે તમને બોલાવી અને તમારું લઈ લઈશું.
સીધી રીતે છેતરપિંડી ઋષિ.
નિવેદન નહીં, ફરિયાદી તમે બનશો, કારણ કે શિક્ષકોએ એવું કીધું છે કે અમે સેફ્ટી મેજર્સ નથી ત્યાં.
ઓફકોર્સ નહીં, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં, કેમ નહીં? અમે already yes hundred and ten percent અમે પેરેન્ટ્સ સાથે છે અને અંત સુધી રહીશું, એમાં કોઈ ડાઉટ નથી. ઓફકોર્સ કરીશું, કેમ નહીં કરીએ? બચ્ચાઓની એ છે અત્યારે જે પહેલું આજે એ છે, અમે પેરેન્ટ્સને અત્યારે બહુ એ કરવા માંગીએ છીએ કે અમારા પેરેન્ટ્સ અમે પ્લીઝ સમજો કે આ વસ્તુ અમે તમે તમારી સાથે આપણે સાથે મળીને આ લડાઈ લડીશું. એની મંજૂરી લેવાની નથી. આ ફિલ્ડ ટ્રીપ કહેવાય, હા, વિધિન the city. આ આ છ થી સાત કિલોમીટરની અંદર એની કોઈ મંજૂરી લેવાની નથી હોતી.
અચ્છા, તો આટલી મોટી સંખ્યામાં તમારા વિદ્યાર્થીઓ જ્યારે કોઈ પ્રવાસમાં જવાના હતા, તો કોઈ જે મેનેજમેન્ટ હોય એની સામે કોઈ તમે કાર્યવાહી પહેલાં કરેલી ખરી કે ભાઈ અમારું આટલા વિદ્યાર્થીઓ આવવાના છે? તો તો ત્યારે શું એમણે વાત થયેલી તમારી સાથે?
હા હા, એના મેનેજર આવીને અમને મળી ગયેલા ને. કોણ હતું એ? શાંતિલાલ, શાંતિલાલ કરીને ઓલરેડી એ લોકોએ પકડી, એ લોકોએ એ કરી લીધું છે. બસ એવી રીતે જ વાત થઈ કે બધી અરેન્જમેન્ટ અમારી રહેશે, અમારી બસ આવશે, અમારો બ્રેકફાસ્ટ રહેશે, અમારું લંચ રહેશે, અમારું સાંજનો નાસ્તો રહેશે અને છોકરાને અહીંયા સુધી લાવવાની અમારી જવાબદારી.
આ દુર્ઘટના બાદ ગુજરાત સરકાર એક્શનમાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે તપાસના આદેશ આપ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દસ દિવસમાં જ તપાસ રિપોર્ટ રજૂ કરવાનો આદેશ આપ્યો છે.
કુલ અઢાર લોકો સામે ગુનો નોંધાયો છે. જોવાનું એ રહેશે કે આરોપીઓને સજા થાય છે કે પછી તે કાયદાની ચંગુલમાંથી છટકબારી કરી જાય છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.